સુરતના વેસુ વિસ્તારમાં 2 દિવસ પહેલા અતુલ બેકરીના માલિકે હિટ એન્ડ રનની દુર્ઘટના સર્જી હતી, જેમાં મૃતક યુવતી બારડોલી તાલુકાની હતી. જોકે યુવતીના પરિવારજનો આરોપી અતુલ વેકરિયા સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે અને હાલની કામગીરી અંગે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. એક હૃદયસ્પર્શી વાક્ય મુજબ કે ખુદા મત ઉજાડ કિસી કે આશિયાને કો, બહુત વક્ત લગતા ઉસકે બનાને મેં. આવો જ કંઈક હાલ સુરત રહેતા અને મૂળ બારડોલી તાલુકાના વધાવા ગામના વતની ચૌધરી પરિવાર સાથે ગત 26મીના રાત્રે ઉર્વશી ચૌધરી નામની યુવતી ભાઈ સાથે ઉધના મગદલ્લા રોડ પર પસાર થતા હતા. આ દરમિયાન બેફામ હંકારી જતા મોટરકાર ચાલક અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાએ બે બે બાઇક નવા ઉડાવ્યા હતા, જેમાં ઉર્વશી મનુભાઈ ચૌધરી નામની યુવતીનું કરુણ મોત નીપજવા પામ્યું છે. જોકે ઘટના સ્થળે લોકટોળાએ હાલ નશામાં ધૂત કાર ચાલક અતુલ વેકરિયાને ઝડપી પોલીસને હવાલે કર્યો હતો. જોકે આ દર્દનાક ઘટનાને આજે પણ પરિવાર ભૂલી શક્યો નથી અને વાલસોઈ ઘરની દીકરી ઉર્વશીના ભણકારા પરિવારજનોને વાગી રહ્યા છે.
મારી બહેનનું નામ ઉર્વશી મનુભાઈ ચૌધરી છે. તારીખ 26/3/2021ના રોજ અમે સગાવાલાને ત્યાં ગયેલા હતા અને ત્યાંથી રિટર્ન વખતે એને ફેંકી ખાવાની ઈચ્છા હતી. તેથી હું એની ઈચ્છા પૂરી કરવા માટે એને ઉધના મગદલ્લા રોડ પર બાલાજી હોન્ડા શોરૂમની સામે આવેલ ફેંકીની લારી પર ફેંકી પાર્સલ કરવા માટે લઈ ગઈ. ત્યાં અમે ઓર્ડર આપ્યો અને બે ફેંકી પાર્સલ કરાવી. હું એના નાણાં ચૂકવવા ઊભો થયો અને એ ગાડી પર બેઠી હતી. ત્યાં પાછળથી સમાચારને પત્રમાં જણાવેલ વ્યક્તિએ તેને અકસ્માત કર્યો.
તમે કેવા પ્રકારની ન્યાયની અપેક્ષા રાખો છો?
કાનૂની રીતે જે ન્યાય મળે એ એને આપવા જોઈએ. એ વ્યક્તિને સજા થવી જ જોઈએ. મને પૈસા, નાણાં બીજું કશું નહીં જોઈતું, પણ મારી બેનને ઇન્સાફ થવો જોઈએ, એને સજા થવી જોઈએ.
મારી છોકરીને સજા જે કંઈ પણ કર્યું છે એમને સજા કડીને કડી સજા એને થવી જ જોઈએ. ને એ માણસે અમને મારા છોકરાને જોયો હશે, જે બી હશે, અમને મારા કુટુંબ, અમે મારા દીકરો, મારા વર, મારી વહુ, મારા જે છે કુટુંબીજનોને કંઈ પણ થયું તો એના જવાબદારી એ રહેશે સાહેબ, એ રહેશે. અમે બહુ ગરીબ માણસ છીએ સાહેબ, કે અમે એમની અગાડી કંઈ પણ નથી. પણ મારા છોકરાએ મને ખબર નથી સાહેબ કેવી રીતના મારી છોકરીને એક્સિડન્ટ થયો. મારા છોકરો આ એકલા એને બેન કોઈને પણ પડ્યા કર્યા વગર એ મારા પોયરા એને એડમિટ કરી. મને સાહેબ ખુદ મને નથી કીધું મારા છોકરાએ, મને રાતના 2 વાગે કીધું સાહેબ, 2 વાગે.
મને એવું કહીને રાખેલી, મને એવું કહીને રાખેલી કે બેને કશું થયું નથી સાહેબ, મારી છોકરીને તમે ન્યાય અપાવજો. તમે મારો, તમને હું ભગવાન માનીશ સાહેબ, ભગવાન માનીશ તમને. મારી છોકરીને ન્યાય અપાવજો સાહેબ. અમારું ગરીબનું જોજો, મને બીજું નથી સાહેબ. મને એ લાખ રૂપિયા, 25 લાખ, 50 લાખ આપે ને હું કરા સાહેબ? પૈસો આજે છે ને કાલે કંઈ નથી, પણ અમારી દીકરી થોડી આવવાની છે. તમે જુઓ, મારી દીકરી ફૂલ જેવી દીકરી જો, એના ચહેરા પર તમે એનો ચહેરો જો, એનો ચહેરો જો, એના ચહેરા પરથી તમને લાગે કઈ છે. આજે મારી છોકરીને મારે લગાવવાને લગ્ન કરવાના હતા, એને વિદાય કરવાની હતી, તે સમયે આજે એને મેં અગ્નિદાહ આપ્યો સાહેબ, અગ્નિદાહ. આ હાથે એને અગ્નિદાહ આપ્યો એના ભાઈએ. એ મારી દીકરી નહીં હતી, મારો દીકરો હતો સાહેબ, દીકરો.
જોકે કહેવાયું છે કે તેમ કે ગુનામાં ભોગ બનનારા સામાન્ય પરિવારનો અંગે ગુનો કરનાર મોટો મોભી હોય ત્યાં તંત્ર અને પોલીસ પણ પાંગડી બની જાય છે અને કસૂરવારો સામે ઠોસ કાર્યવાહી થતી નથી. આ દુર્ઘટનામાં પણ કંઈક આ જ પ્રકારના આક્ષેપો પરિવારજનો કરી રહ્યા છે, કારણ કે હળવી કલમોની ઉમરા પોલીસે ઉપયોગ કર્યો હોય આરોપી અતુલ વેકરિયાને સહેલાથી જામીન મળી જાય તેવા તખતો પણ ગોઠવાઈ રહ્યો હતો અને થયું પણ એવું.
મરનાર ઉર્વશીબેન નાનુભાઈ મનુભાઈ ચૌધરીનો હું કાકા છું. આ 26 તારીખે ઘટના બની એ અમારા પરિવાર માટે તો એક આભ તૂટી પડ્યું સમાન છે. આ બધી ભાજપની સરકારો બધી મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો બેટી બચાવો. આજે બેટી જ્યારે આ રીતે મારી નાખે જાહેરમાં તો પણ એ માણસને કોઈ સજા થતી નથી, કોઈ જેલમાં કોઈ મોકલવાની વાતો નથી કરતું અને એના ઉપર કોઈ એક્શન નથી લેતા. તો આપણે અમારે આ પોલીસ તંત્ર છે કે પછી સરકારની નીતિ સામે અમને થોડો શંકા ઊભી થઈ છે. ઉપરાંત અમારા કુટુંબના ભાઈ ઉપર, મારા સગા જે ભાઈ છે જેની છોકરી એક્સપર્ટ છે એના ઉપર એને બળજબરીથી અમુક ફોન આવે છે અને કેસને દબાવવાની લાલચ આપી અને દબાવવાની વાતો કરી રહી છે. તો મારે કંઈ અમારે આ છોકરીને ન્યાય મળે અને શું કહેવાય કે એને મોટી સજા થવી જોઈએ કે જેથી એ ભવિષ્યમાં આવું કરતાં પણ અચકાય. અને હું તો માનું છું કે હિટ એન્ડ રનનો ગુનો દાખલ કરી અને આ તો માનવ વધ કર્યો કહેવાય, આ માનવ એક પ્રકારની હત્યા થઈ કહેવાય. અને બેટી બચાવવાની આ જે અભિયાન ચાલે છે એમાં આ છોકરીનું હત્યા થઈ કહેવાય, તો હત્યાની સામે એને મૃત્યુદંડની સજા થવી જોઈએ. હું તો એવું માનું છું કે એ સિવાયથી મોટી સજા કે છે જ નહીં, તો એને તો મૃત્યુદંડની સજા થવી જોઈએ, તો જ એ છોકરીને પણ એ એના જીવને એના આત્માને શાંતિ મળશે અને અમે એક આ ગરીબ પરિવારના છીએ, એટલે એવું તો નથી કે અમે કોઈના દબાયેલા રહેવાના છીએ. હું જાહેરમાં કહું છું, કારણ કે અમે સાચા છીએ, અમારો કોઈ વાંક નથી. બાજુમાં બેઠેલી છોકરીને આ રીતે ઉડાડી મારે દારૂ પીધેલી હાલતમાં, ગુજરાતમાં દારૂબંધી છે તો શા માટે દારૂ પીને ચલાવે છે વ્હીકલ? બરાબર? તો એને કેમ ને તમે દારૂબંધીના કલમમાં કે ગમે તે કોઈ કલમમાં એને અરેસ્ટ નથી કર્યો અને એની તમે કોઈ પણ પ્રકારની એના ઉપર કાર્યવાહી કરી હોય તો એની અમે કંઈ પણ પ્રકારની જાણકારી આપી નથી. એને કોઈ મેડિકલ ચેકઅપ થયો નથી કે એણે શું પીધેલું હતું અને એણે શું કર્યું એ પણ કંઈ અમને રિપોર્ટ મળ્યો નથી. કોઈ પણ પ્રકારના કોઈ પણ નેતા કે કોઈ પણ અમારે ત્યાં કોઈ શું થયું છે અમારી ખબર તો પૂછવા નથી આવ્યો આજ સુધીમાં. એના માટે અમને થોડો આક્રોશ છે અને હું અપેક્ષા રાખું આપ મીડિયા તરફથી કે અમને પૂરો ન્યાય મળે, છોકરીના આત્માને શાંતિ મળે. એના માટે હું તો એટલું ઈચ્છું છું કે એને મૃત્યુદંડની સજા જ થવી જોઈએ.
અકસ્માત સર્જનારા અતુલ વેકરિયા જામીન પર છૂટી પણ ગયો, પરંતુ યુવતી ઉર્વશી ચૌધરીનો પરિવાર જાણે આજે પણ તેના આવવાની રાહ જોઈ રહ્યું હોય તેવી લાગણી વ્યક્ત કરી રહ્યા છે. માતા પિતાને ભાઈએ ઉર્વશીને લાડકોડથી કાળજાના કટકાની જેમ ઉછેરી હતી અને અભ્યાસ કરાવી યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ પણ બજાવતી હતી. ઉર્વશીના પરિવારને કેસ દબાઈ દેવા અનેક જાતના પ્રલોભનો પણ આવી રહ્યા છે, પરંતુ પૈસાના ઉન્માદમાં ફરતા અતુલ વેકરિયા જેવા યમરાજોને પાઠ ભણાવવાના ન્યાયતંત્ર ઠોસ કાર્યવાહી કરે તેવી ગુહાર પણ તેમના પરિવારજનો લગાવી રહ્યા છે. Yasir Kagji, G 24 News, Bardoli.